વડોદરાના સંસ્કારી અને ઉત્સવપ્રિય લોકોએ ધામધૂમથી ઉત્તરાયણની ઉજવણી કરી. પોતાના ટેરેસ પર જઈને પતંગ ચગાવીને ઉત્તરાયણનો ખૂબ ધામધૂમથી તહેવાર મનાવવામાં આવ્યો. સાંજના સમયે તો એવું લાગ્યું કે જાણે દિવાળીનો માહોલ થઈ ગયો છે એવી આકાશમાં સમગ્ર જગ્યાએ ફટાકડા ફોડીને લોકોએ પોતાના ટેરેસ પર સ્વયંભૂ ફટાકડા ફોડ્યા હતા, જેનાથી આજે ઉત્તરાયણે દિવાળી જેવો માહોલ કોઈ એક વિસ્તાર પૂરતો નહીં પણ સમગ્ર વડોદરા શહેરમાં સર્જાયો હતો, જે એક યાદગાર ક્ષણ કહી શકાય.
નમસ્કાર. વડોદરામાં આજે ઉત્તરાયણ પર્વનો રંધે ચંદે ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. વડોદરા જે છે તે ઉત્સાહપ્રિયની સાથે કલાનગરી છે. વડોદરાની જે ઉત્તરાયણ છે તે વિશેષ પ્રકારે ખૂબ મહત્ત્વ ધરાવે છે. વડોદરાની જે પોળોમાં વિશેષ રૂપે વિદેશથી લોકો સ્પેશિયલી ઉત્તરાયણ મનાવવા માટે વડોદરા આવતા હોય છે. આવી રીતે જ વડોદરાની અંદર ખૂબ ધામધૂમથી સવારથી જ લોકો ધાબા પર ચડી અને પતંગની મોજ માણતા હોય છે. તેની સાથે ડીજેના તાલ સાથે ઝૂમી ઉઠતા હોય છે અને પોતાના મિત્ર વર્તુળો સ્પેશિયલી વડોદરા ખાતે ઉત્તરાયણ મનાવવા માટે આવતા હોય છે. આપણે અત્યારે હાજર છે એ તો મિત્રના અગાસી પર, જ્યાં તે લોકો ધામધૂમથી પોતાના મિત્ર વર્તુળો, માતા પિતા, વૃદ્ધો, બાળકો સાથે ઉત્તરાયણની ધામધૂમથી ઉજવણી કરી રહ્યા છે. આપણે તેમાં જ એક વ્યક્તિ સાથે વાત કરીશું અને જાણીશું તો તેમનો કેવો રહ્યો આજનો દિવસનો ઉત્તરાયણનો અનુભવ. જી, જણાવશો કે આજે ઉત્તરાયણનું પર્વ છે તો તમે શું વિશેષતા આજે માણી અને કેવી મજા આવી તમને આજે?
ઉત્તરાયણ એક ખૂબ જ આનંદનો તહેવાર છે તથા તેની અંદર ઘર પરિવાર મિત્રો બધા ભેગા થઈને પતંગ ઉડાવવાની મજા માણે છે. અહીંયા તમે જોઈ શકો છો કે મારા ત્યાં હાલમાં મુંબઈથી અને રાજસ્થાનથી પણ ઘણા મારા રિલેટિવ્સ આવેલા છે, સ્પેશિયલ આ ઉત્તરાયણનો તહેવાર મનાવવા માટે આવેલા છે. જે લોકો છેલ્લા મારા ત્યાં દસ વર્ષથી આવી રહ્યા છે અને એમને ખૂબ જ આ તહેવાર ગમે છે. વડોદરા શહેર સૌ જાણે છે કે એક સંસ્કારી નગરી તરીકે ઓળખાય છે સમગ્ર દુનિયામાં, જ્યાં દરેક પ્રકારના તહેવાર ખૂબ જ ધૂમધામથી ઉજવાય છે. ઉત્તરાયણનો તહેવાર આનંદનો તહેવાર છે, ખુશીનો તહેવાર છે. નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી દરેકને પસંદ આવે એવો તહેવાર છે. આજે કહીએ તો છેલ્લા બે ત્રણ વર્ષની સરખામણીમાં પવન ખૂબ જ સારો રહ્યો, પતંગ ચગાવવાની પણ ખૂબ જ મજા આવી છે અને બહુ જ એન્જોય કર્યું છે આજે. બસ આટલું જ કહેવા માગું છું અને બધાને હેપી ઉત્તરાયણ કહેવા માગું છું.
હજુ એક દિવસ ઉત્તરાયણને બાકી છે, તો શું આગળ તમે કાલના દિવસમાં કેવી તમારામાં એક્સાઇટમેન્ટ છે અને આજે જે સૂર્ય અસ્ત થઈ રહ્યો છે તો કયા પ્રકારની ફિલિંગ્સ અનુભવો છો?
સાચું કહું તો નાના બાળક જેવું થાય છે, આની અંદર ફિલિંગ આવે છે. લાઈક જેમ એક દિવસ ગયો એમ ગમતું નથી કે હવે કાલનો દિવસ જ રહ્યો છે, એક દિવસમાં હવે આ બે દિવસનો તહેવાર જતો રહેશે, એક વર્ષ ફરી વેઇટ કરવી પડશે તહેવાર માટે. પણ ખૂબ જ મજા આવી છે દિલથી કહું તો, અને ખૂબ જ આનંદ થયો છે.
ખાસ પ્રકારની જો વાત કરવામાં આવે તો ઉત્તરાયણને લઈને આગલા દિવસે, ઉત્તરાયણની આગલા દિવસે તમારી મિત્ર વર્તુળ સાથે શું પ્લાનિંગ, શું આયોજન હોય છે, કઈ રીતનું તમે આખી રાત વિતાવો છો?
આજની જ વાત કરું તો હવે આજે રાત્રે બધા બેસીશું, થોડી પતંગોની કિનાર બાકી છે, બાંધીશું. ત્યારબાદ ડિનર માટે બહાર જઈશું, રાત્રે બેસીશું, વાતો કરીશું. બધા બહારથી આવેલા છે, જેથી મોડા સુધી બેસીશું, બે ત્રણ વાગ્યા સુધી. પછી સૂઈ જઈશું. આવતીકાલે સવારે દસેક વાગે ટેરેસ પર આવીશું, ફરી પતંગ ચગાવીશું અને આજ છેલ્લો દિવસ છે આવતીકાલે, જેને ખૂબ જ ધૂમધામથી અમે મનાવીશું અને આવતા વર્ષે ફરી સારી રીતે તૈયારી કરી અને ફરી ટેરેસ પર આવીશું.
તમને ત્યાં ને ત્યાં એવું લાગે છે કે ઉત્તરાયણ વર્ષમાં બે વખત આવી જોઈએ?
હા, હું તો માનું છું કે મહિને દર મહિને બે વાર, બે દિવસ ઉત્તરાયણ હોવી જ જોઈએ.
હોવી જોઈએ. ઓકે. આ આપણી સાથે હતા એક પતંગ રસિક, જે પોતે માની રહ્યા છે તે દર મહિને ઉત્તરાયણ આવી જોઈએ. વડોદરા એક ઉત્સવપ્રિય નગરી છે. હમણાં થોડીક જ સમયમાં સૂર્ય અસ્ત થઈ જશે અને સૂર્ય અસ્તની સાથે વડોદરામાં પાછલા ઘણા વર્ષોથી દિવાળી જેવો માહોલ સર્જાતો હોય છે. ઉત્તરાયણની તો ઉજવણી લોકો કરતા જ હોય છે, પણ તેની સાથે સાથે ફટાકડા પણ સ્પેશિયલી ઉત્તરાયણ માટે ખરીદવામાં આવતા હોય છે. વડોદરામાં ઠેર ઠેર જગ્યા પર ઉત્તરાયણની સાથે સાથે પતંગના સ્ટોલની સાથે સાથે ફટાકડાના સ્ટોલ પણ લાગતા હોય છે અને જે વડોદરાની ખાસ વિશેષતા છે. હિમાંશુ.
આણંદ શહેરમાં ઉત્તરાયણ પર્વને લઈને સમગ્ર શહેર જાણે